હવે ત્રિકોણમિતીય ગુણોત્તર છે તો એના ખૂણાના માપ માટેનું કોષ્ટક સમજીએ. તો કોષ્ટક તમારે આ પ્રમાણે બનાવવાનું છે. અહીંયા આપણે આ છ ત્રિકોણમિતીય ગુણોત્તર, આ ત્રિગુ એટલે ત્રિકોણમિતીય ગુણોત્તર, આ છ ગુણોત્તર આ પ્રમાણે લખી દઈશું. પહેલો sine theta, cos theta, tan theta, sine, cos, tan, cosec, sec અને કોટ. જે આપણે અહીંયા સૂત્રો લખ્યા હતા એ પ્રમાણે જ પહેલાં છ ક્રમ અનુસાર sine, cos, tan, cosec, sec અને કોટ. તો આ છ ત્રિકોણમિતીય ગુણોત્તર છે. અહીંયા આપણે આટલા ખૂણાના માપ, એના 0 અંશ ખૂણાનું માપ એટલે થીટાનું મૂલ્ય 0, તો આ સાઇન 0ની કિંમત છે. 30 અંશ, તો આ સાઇન 30ની કિંમત કહેવાય. 45 એટલે આ સાઇન 45ની કિંમત. સાઇન 60, 90, એટલે 0, 30, 45, 60 અને 90 આટલા ખાના પાડી દઈશું. એ રીતે આ કોસ 0ની કિંમત, કોસ 30ની કિંમત, પછી કોસ 45ની, આ કોસ 60ની, કોસ 90ની. એ રીતે ટેન 0ની કિંમત, ટેન 30ની, ટેન 45ની, ટેન 60ની, ટેન 90ની. આ કિંમતો આપણે કેવી રીતે યાદ રાખવાની છે એ સમજી લઈએ. તો સૌપ્રથમ આ સાઇનવાળી લાઈન તમારે જે છે, આ ખૂણાઓ તો યાદ રાખવાના છે. 30, 0 અંશ, 30, 45, 60 અને 90, આટલા ખૂણા આવશે. 0, 30, 45, 60 અને 90. તો આ સાઇનમાં પહેલી લાઈન તમે યાદ રાખશો એટલે એના પરથી આ બધી જ કિંમતો આવડી જશે. તો આ પહેલાં સાઇનની કિંમતો યાદ ના રાખવી હોય તો આ રીતે કરીશું. આપણે દરેકના છેદમાં ચાર લઈશું. 0, 1, 2, 3, 4 લખી દઈશું પહેલાં. 0, 1, 2, 3 અને 4. પછી દરેકના છેદમાં ચાર મૂકી દેવાના અને એનું વર્ગમૂળ કરી દેવાનું. આખા જે જવાબ આવે એ આપણને આ જવાબ મળશે. અહીંયા લખી દઈશું 0ના છેદમાં 4, 1ના છેદમાં, 2ના છેદમાં, 3ના અને 4ના. એટલે 0, 1, 2, 3, 4 લખીને દરેકના છેદમાં ચાર મૂકી દેવાના. પછી વર્ગમૂળ કરવાનું, જે જવાબ મળે એ અહીંયા લાઇનસર લખી દઈશું. તો પહેલો જોઈએ, 0ના છેદમાં 4 એટલે 0 જવાબ આવે, તો અહીંયા લખીશું 0. પછી 1ના છેદમાં 4, આખાનું વર્ગમૂળ કરીએ તો એકનું વર્ગમૂળ એક, ચારનું વર્ગમૂળ બે, એટલે જવાબ આવ્યો 1ના છેદમાં 2. તો અહીંયા આવશે 1ના છેદમાં 2 બીજી કિંમત સાઇન 30ની. ત્રીજી 2ના છેદમાં 4, તો અહીંયા આપણે છેદ ઉડાડી દઈએ તો બે દુ ચાર થાય, એટલે આવું થાય 1ના છેદમાં 2.
તો આ એકનું વર્ગમૂળ એક થાય અને આ બેનું વર્ગમૂળ થશે, એટલે એકના છેદમાં વર્ગમૂળમાં બે, એટલે આ 1 upon under root 2, એ સાઇન 45ની કિંમત મળી. હવે 60 માટે ત્રણ અને ચાર છે, તો આ ત્રણનું વર્ગમૂળ અને ચારનું વર્ગમૂળ બે થાય, તો under root three upon two, under root three upon two, આ સાઇન 60ની કિંમત મળી. અને આ ચારના છેદમાં ચાર એટલે ચાર ચાર ઉડી જાય, એક થઈ જાય, અને એકનું વર્ગમૂળ તો એક જ થાય, તો આનો જવાબ આવશે એક. તો આ પહેલી લાઈન કમ્પ્લીટ થઈ ગઈ. હવે એ જ લાઈન અહીંયાથી ઊંધી લખી દઈશું. અહીંયા પહેલાં એક છેલ્લે છે તો અહીંયા પહેલો આવશે. આ બીજી કિંમત છેલ્લેથી બીજી છે, અહીંયા અહીંયા આવશે, આ અહીંયા આવશે, આ કિંમત અહીંયા આવશે અને આ જીરો છેલ્લે આવશે. એટલે આ લાઈન ઊંધી લખી દે. આ છેલ્લી છે એ પહેલી આવશે, આ છેલ્લેથી બીજી છે અહીંયા બીજી આવશે, આ અહીંયા, આ અહીંયા અને આ પહેલી છે એ છેલ્લી. એટલે આ લાઈન ઊંધી અહીંયાથી આમ લખી દેવાની, એટલે આપણને આ કોસની કિંમતો મળી જશે. એટલે કોસની કિંમત માટે એ કંઈ કરવાનું નથી ગણતરી. હવે આપણે જાણીએ છીએ ટેન થીટા. તો ટેન માટે આવું સૂત્ર આપણે જોઈ ગયા કે sine upon cos, sine upon cos. તો આ સાઇન ભાગ્યા કોસ એટલે આ જીરોના છેદમાં એક લઈએ તો જીરો જવાબ આવે. એટલે આના છેદમાં આ કિંમતો મૂકી દેવાની, આ કિંમત છેદમાં આ કિંમત, જે જવાબ આવે તે આમાં લખી દઈશું. તો આ જીરોના છેદમાં એક એટલે જીરો થઈ જાય, જીરોના છેદમાં એક એટલે જીરો, તો અહીંયા આવશે જીરો. પછી આના છેદમાં આ કિંમત લઈએ આમ કે વન અપોન ટુ છેદમાં રૂટ થ્રી બાય ટુ, છેદમાં અંડર રૂટ થ્રી બાય ટુ. તો આ બંનેના છેદમાંથી બે બે ઉડી જાય, તો એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ વધે. તો આના છેદમાં લઈએ તો એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ આટલું વધે, એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. તો અહીંયા આવશે એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, આ બંનેનો ભાગાકાર. એટલે આ બંનેનો ભાગાકાર કરીએ તો આખી સંખ્યા ઉડી જાય, એક થઈ જાય, બંને સેમ જ છે સંખ્યા. એટલે આના છેદમાં આ સંખ્યા લઈએ તો આખી સંખ્યા ઉડી જાય, એક જવાબ આવે. પછી આના છેદમાં આ સંખ્યા લઈએ તો બંનેના છેદમાંથી આ બે બે ઉડી જાય આ રીતે, કે રૂટ થ્રી બાય ટુ છેદમાં વન અપોન ટુ. તો આ છેદમાંથી બે બે ઉડે એટલે વર્ગમૂળમાં ત્રણ છેદમાં એક, એટલે છેદમાં તો એક લખવાનો રિવાજ નથી, જવાબ આવે વર્ગમૂળમાં ત્રણ. તો આ જવાબ આવશે વર્ગમૂળમાં ત્રણ. અને આ એકના છેદમાં જીરો લઈએ તો અવ્યાખ્યાયિત થાય, કારણ કે કોઈ પણ સંખ્યાને જીરો વડે ભાગાકાર કરી શકાય નહીં. તો આ એકના છેદમાં જીરો એટલે અવ્યાખ્યાયિત. તો આ ટેનવાળી લાઈન આપણને મળી ગઈ. હવે આ સાઇન પરથી કોસેક શોધીએ. આપણે જાણીએ છીએ આવું સૂત્ર કે સાઇન અને કોસેક એકબીજાના વ્યસ્ત છે. આનું સાબા અપોન કર્ણ, આનું કર્ણ અપોન સાબા વ્યસ્ત થાય. તો આ સાઇનવાળી લાઈન જે હતી એનો વ્યસ્ત કરી દેવાનો, એટલે આપણને આ સંખ્યા મળે. જેમ કે આ પહેલી સંખ્યા છે જીરો, તો જીરો એને આપણે આ રીતે લખી શકીએ, છેદમાં કહીએ એટલે એક ગણી શકાય. તો એનો વ્યસ્ત કરીએ તો આવું થાય, એકના છેદમાં જીરો થાય.
અને આ તો અવ્યાખ્યાયિત છે, કારણ કે કોઈ પણ સંખ્યાના છેદમાં જીરો હોય એટલે જીરો વડે ભાગાકાર શક્ય નથી. એટલે કોઈ પણ સંખ્યાના છેદમાં જીરો કોઈ દિવસ હોઈ શકે નહીં, અવ્યાખ્યાયિત. એટલે જીરોનો વ્યસ્ત અવ્યાખ્યાયિત છે, એટલે જીરોનો વ્યસ્ત અવ્યાખ્યાયિત. પછી આનો વ્યસ્ત કરીએ તો બેના છેદમાં એક થઈ જાય, છેદમાં તો અહીંયા એક લખવાનો રિવાજ નથી, એટલે આનો વ્યસ્ત બે. આનો વ્યસ્ત કરીએ તો વર્ગમૂળમાં બે છેદમાં એક, પણ છેદમાં તો એક લખવાનો ના હોય, વર્ગમૂળમાં બે આનો વ્યસ્ત. આનો વ્યસ્ત કરીએ તો બે છેદમાં વર્ગમૂળમાં ત્રણ થઈ જાય, બે ઉપર ને ત્રણ નીચે આવી જાય, તો બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. અને આ એકનો વ્યસ્ત એક જ થાય, કારણ કે એક એટલે એકના છેદમાં એક જ કહેવાય. વ્યસ્ત કરો તો પણ એ જ થાય, એટલે એકનો વ્યસ્ત એક જ થાય. એટલે યાદ રાખવાનું, જીરોનો વ્યસ્ત અવ્યાખ્યાયિત અને એકનો વ્યસ્ત એક. બાકીના વ્યસ્ત તો તમને આવડે, અંશની જગ્યાએ છેદ, છેદની જગ્યાએ અંશ. આનો વ્યસ્ત કરો તો આવું થાય, બેના છેદમાં એક એટલે બે જ કહેવાય. તો આ સાઇનવાળી લાઈન હતી, એનો વ્યસ્ત કરીએ એટલે આપણને આ કોશેકવાળી લાઈન મળે. હવે આ શેકવાળી લાઈન, તો આ કોસનો વ્યસ્ત કરી દેવાનો. તો આ એકનો વ્યસ્ત એક, આનો વ્યસ્ત કરીએ તો બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, આનો વ્યસ્ત કરીએ તો વર્ગમૂળમાં બે, છેદમાં તો એક લખવાનો જરૂર નથી, આનો વ્યસ્ત બે થાય અને આ જીરોનો અવ્યાખ્યાયિત થાય. એટલે આ શેકવાળી લાઈન એટલે કોસનો વ્યસ્ત કહેવાય. અથવા આપણે આ રીતે પણ લખી શકીએ, આ લાઈન ઉલટી લખી દેવાની. કોસેક અને શેક છે ને એકબીજાના કોટિકોણ છે, એટલે આ લાઈન ઊંધી આમ લખી દઈએ તો આ પહેલી કિંમત હતી અહીંયા છેલ્લી આવશે, આ છેલ્લી હતી અહીંયા પહેલી આવશે, આ અહીંયા આવશે, આ અહીંયા, આ અહીંયા ને આ છેલ્લે. એટલે આ કોસેકવાળી લાઈન આ ઉલટી લખી દઈએ ઊંધી આમથી આમ, તો શેક મળી જાય. અને આ કોટ છે તો ટેનનો વ્યસ્ત કરવાનો, એટલે આ જીરોનો વ્યસ્ત અવ્યાખ્યાયિત, આનો વ્યસ્ત વર્ગમૂળમાં ત્રણ, એકનો વ્યસ્ત એક, આનો વ્યસ્ત કરીએ તો એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, અને આ વ્યાખ્યાયિત છે એટલે જીરો થાય. અથવા શું કરીશું, આ ટેનવાળી લાઈન ઊંધી, આ જીરો પહેલે છે તો અહીંયા છેલ્લે આવશે, આ બીજી છે તો અહીંયા આવશે, આ ત્રીજી અહીંયા, આ અહીંયા અને આ અહીંયા. એટલે આ ટેનવાળી લાઈન આમ ઉલટી લખી દે, આપી છેલ્લી છે અહીંયા પહેલી આવશે, આ અહીંયા આવશે, આ અહીંયા. તો આ ટેનવાળી લાઈન આમ ઊંધી લખી દઈએ તો આપણને કોટવાળી મળી જશે. તો આ રીતે આપણું આખું કોષ્ટક બની જાય.